Rajkot માં ક્ષત્રિય સમાજના રોષ વચ્ચે ભાજપનો પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે. આજે ક્ષત્રિય સમાજ કોર કમિટીની બેઠક અને વિરોધ રેલીનું આયોજન કરવા જઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલાને બદલવાની અટકળો વચ્ચે ભાજપનો સ્પષ્ટ સંદેશ છે. Rajkot ના અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટરો લાગ્યા. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમના પોસ્ટરો લાગ્યા છે. બહુમાળી ચોક, મોટી ટાંકી ચોક, મહિલા કોલેજ સહિતના વિસ્તારોમાં આ પોસ્ટરો લાગ્યા છે. તો બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા સામેનો વિરોધ યથાવત છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, ક્ષત્રિય સમાજનો જે રોષ છે હજુ પણ યથાવત છે, જે વિરોધનો વંટોળ છે દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્પષ્ટ સંદેશ આપી દેવામાં આવ્યો છે કે પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે નહીં બદલવામાં આવે.
જિંકલ, ચોક્કસપણે જે રીતના પરસોત્તમ રૂપાલાનો દિલ્હીનો પ્રવાસ હતો અને ત્યારબાદ જે રીતના અમદાવાદ એરપોર્ટ દ્વારા તેમણે સ્પષ્ટ સંકેત આપ્યો હતો કે Rajkot થી તે જ ચૂંટણી લડી રહ્યા છે અને તેની વચ્ચે એક બાજુ ક્ષત્રિય સમાજની હાલ પણ માંગણી છે કે તેને બદલવાની માંગ કરી રહ્યા છે અને તેને જ લઈને Rajkotમાં આજે જે રીતના ઉનાળાનો તો તાપ છે, પરંતુ સાથે સાથે રાજકીય માહોલ પણ આજનો દિવસ માટે ગરમ રહેવાનો છે, કારણ કે એક બાજુ આ એ જ સ્થળ છે કે જ્યાંથી ક્ષત્રિય સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, બીજી તરફ એ જ સ્થળ ઉપર ભાજપ દ્વારા એક મોટું પોસ્ટર છે તે લગાવવામાં આવ્યું છે અને તેમાં જે રીતના સ્પષ્ટ સંકેત આપવામાં આવી રહ્યો છે, રાજકોટ છે મક્કમ, રૂપાલા સાથે અડીખમ, આ પ્રકારના બેનરો છે ન માત્ર બહુમાળી ચોક પરંતુ રાજકોટ શહેરના અલગ અલગ મુખ્ય માર્ગો ઉપર છે આ જ પ્રકારના પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે અને રાજકોટ વાસીઓને રાજકોટ સહિતના જે ભાજપના નેતાઓ છે તેમના દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે અને ભાજપ દ્વારા પણ સ્પષ્ટ સંકેત આપતો છે કે Rajkotમાંથી રૂપાલા જ છે તે ચૂંટણી લડવાના છે અને તેમને અહીંથી હટાવવાની કોઈ પણ વાત નથી. ગત રોજ પણ પરસોત્તમ રૂપાલા દ્વારા એક સ્નેહ મિલનમાં પણ કહ્યું હતું કે જ્યારે તેઓ ફોર્મ ભરવા જશે ત્યારે તે તમામને હાજરી આપવાની વાત પણ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે એક તરફનો આ સંકેત છે. હું બીજી તરફના દ્રશ્યો બતાવીશ કે આ સ્થળ છે કે જ્યાં સાંજના 4 વાગ્યાની આસપાસ ક્ષત્રિય સમાજ છે જે અહીંથી એકત્ર થવાનું છે ને અહીંથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જે કલેક્ટર કચેરી સુધી જવાની છે આ રેલીની અંદર જે રીતના કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે કે તેઓની જે ટિકિટ છે તે રદ કરવાની માંગ જે છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે તે રદ કરવાની માંગ કરશે. ને તેની જ વચ્ચે જે ક્ષત્રિય સમાજ દ્વારા એક કોર કમિટીની જે રચના કરવામાં આવી છે, સંકલન સમિતિ, તેની બેઠક પણ રાજકોટમાં મળવા જઈ રહી છે. જોકે આ બેઠક ક્યાં મળશે, કેવી રીતના મળવાનું આયોજન છે તે હજી સુધી સ્પષ્ટપણે જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ આજનો દિવસ રાજકોટ માટે એક તરફ ગરમીનો માહોલ અને બીજી તરફ રાજકીય માહોલ છે તે ગરમાયો છે. એટલે કહી શકાય કે ભાજપનો સ્પષ્ટ સંકેત છે કે રાજકોટમાંથી પરસોત્તમ રૂપાલા જ છે તે ભાજપના ઉમેદવાર છે, પરંતુ ક્ષત્રિય સમાજની માંગ છે કે તેઓને દૂર કરવામાં, પરંતુ તેની વચ્ચે પરસોત્તમ રૂપાલા છે તેનો પ્રચાર જે છે તે જોરશોરથી શરૂ થઈ ચૂક્યો છે.
જી
રાજકોટનો જો વાત કરું લોકસભામાં, તો લોકસભા વિસ્તારની અંદર પ્રથમ રાઉન્ડ છે, ડોર ટુ ડોરનો પ્રવાસ છે તે પૂર્ણ થઈ ગયો છે તમામ વિધાનસભામાં ને બીજો રાઉન્ડ છે તેની શરૂઆત પણ થઈ ચૂકી છે. જિંકલ.
બિલકુલ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભાજપ દ્વારા સંદેશ આપી દેવામાં આવ્યો છે, સ્પષ્ટ સંદેશ કે રૂપાલાને બદલવામાં નહીં આવે. તો રાજકોટ બેઠક પર નહીં બદલાય ઉમેદવાર, પરસોત્તમ રૂપાલા જ રાજકોટથી ઉમેદવારી પત્ર ભરશે. રાજકોટના સ્નેહ સંવાદ કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે, હું ચૂંટણીનું ફોર્મ ભરવા માટે જાઉં એટલે તમારે બધાય સાથે આવવાનું છે. આગામી 1 કે 2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ જાહેર કરીશ તેમ પરસોત્તમ રૂપાલાએ કહ્યું. વધુમાં તેમણે કહ્યું કે ફોર્મ ભરતા સમયે તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે. રૂપાલાના નિવેદન બાદ ઉમેદવાર બદલવાની વાતને પૂર્ણ વિરામ લાગ્યો.
આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ 1-2 દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધ આવવાનું છે. આ પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તો એ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે. બાકી તમે જ્યાં રહેતા હો ને અડખે પડખે બેઠા બેઠા વાતો કર્યા રાખવાની કે આ જણને અમે ઓળખીએ છીએ, અમારો જાણીતો માણસ છે, ઘણા વર્ષથી ઓળખીએ છીએ, એમાં વાંધો આવે એવું નથી, તમે જોડાઈ ગયો, એવું અડખે પડખે આપણે કહેતા રહ્યો. એવું કહેવાની કાળજી વિનંતી કરવા માટે જ હું અહીંયા આવ્યો છું. નહીતર શું થાય છે કે ભાષણો તો અમે કરીએ, તો મોદી સાહેબની સરકારની વાતો કરવા બેહું તો હવાર પડે. અને એનો બધાને તમને અનુભવ છે. અમરીશભાઈએ વાત કરી કે ધાતરવડીથી પાણીની ટ્રેન અહીંયા રાજકોટમાં આવતી હતી, ગાંધીનગરથી પાણીની ટ્રેન અહીંયા આવતી હતી, એ બધું તો હાલ્યા રાખે. પણ મારી ઉપર કાંઈક ઈશ્વરીયા મહાદેવની એવી કૃપા થઈ કે અમરીશભાઈ અહીંયા આવ્યો મારી મદદે. આની બીજી મોટી કઈ મદદ કરે? ઉપર વાળો કરે તો આવી મદદ કરે.
Parshottam રૂપાલાને બદલવાની અટકળોનો અંત આવી ગયો છે. આ તમામ અટકળોની વચ્ચે Rajkot ભાજપે સ્પષ્ટ સંદેશો આપી દીધો છે. Rajkot શહેરના જુદા જુદા વિસ્તારોમાં પોસ્ટરો લાગ્યા છે અને આ પોસ્ટરોમાં લખવામાં આવ્યું છે, Rajkot છે મક્કમ, રૂપાલા સાથે અડીખમ. તો આ પ્રકારના બેનરો બહુમાળી ચોક, મોટી ટાંકી ચોક વિસ્તારોમાં લગાડવામાં આવ્યા છે. મહિલા કોલેજ, અંડરબ્રિજ સહિતના વિસ્તારોમાં આ પ્રકારના પોસ્ટરો લાગ્યા. Parshottam Rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજની લડાઈ હવે રાષ્ટ્રીય સ્તરે પહોંચી ગઈ છે. Rajkotમાં આજે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક. ક્ષત્રિય સમાજના અગ્રણીઓ હવે બીજા રાજ્યોમાં પણ આ મુદ્દાને લઈ જશે. ક્ષત્રિય સમાજ રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત રાજ્યોમાં બેઠક કરશે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ અડગ છે. તો બીજી તરફ ક્ષત્રિય સમાજની નારાજગી વચ્ચે રૂપાલા પ્રચાર મેદાને છે. રવિવારે ક્ષત્રિય સમાજનું ધંધુકામાં મહાસંમેલન પણ મળશે. ધંધુકાના મહાસંમેલનમાં કરણી સેનાના મહિપાલસિંહ હાજરી આપશે. 2 દિવસમાં આ સમગ્ર મુદ્દે રાષ્ટ્રીય સ્તરે લડતની ક્ષત્રિય સમાજની તૈયારી છે.